મિત્રો, આ જુઓ કેવો કુદરતનો કરિશ્મા. એક બાજુ વરસાદી પાણી ભરાયેલા છે, વરસાદી માહોલ છે અને બીજી બાજુ શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. આંશિક શરૂઆત સાથે એક ગાઢ ધુમ્મસભર્યું વાતાવરણ મધ્ય ગુજરાતના આણંદમાં જોવા મળ્યું છે. વહેલી સવારના આણંદના દ્રશ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાતના આણંદમાં ગાઢ ધુમ્મસ વહેલી સવારથી શરૂ થઈ ગયું છે. મિત્રો, 6:30 વાગ્યાના સવારનો સમય છે. જુઓ મિત્રો, આ મધ્ય ગુજરાતના આણંદ સહિત ગુજરાતના અનેક વિસ્તારોમાં વહેલી સવારથી ધુમ્મસવાળો માહોલ, એક બાજુ વાદળછાયું વાતાવરણ તો બીજી તરફ શિયાળાની આંશિક શરૂઆત પણ થઈ જવા પામી છે. તમે આ સીધે સીધા દ્રશ્યો જોઈ રહ્યો છો. આણંદના વહેલી સવારે 6:30 વાગ્યાની આસપાસનો સમય છે. આહલાદક દ્રશ્યો સાથે એક અનોખું વાતાવરણ પણ સર્જાઈ ગયું છે.